ખાસ કરીને ચારસો જેટલા વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓનું નર્સિંગમાં એડમિશન કરવામાં આવેલું, પરંતુ એનું જે ભાવિ છે એ ભાવિ ધૂંધળું છે. કેમ કે સંસ્થા અને યુનિવર્સિટીની મિલીભગતથી ક્યાંક કહી શકાય કે આર્થિક ક્યાંક લેવડ દેવડના હિસાબે આ એડમિશન થયા હોય એવું અમારી શંકા હતી અને તેને લઈ અમે આજે રજૂઆત કરવા માટે આવેલા. કેમ કે જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ છે તેના જે નીતિ નિયમો અને તેની જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇન પ્રમાણે જો જોવા જઈએ તો ત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસ પછી એ કોઈ પણ એડમિશન ન કરી શકે, કારણ કે એનામાં રજીસ્ટ્રેશન જ ન થયા હોય. તો શા માટે એ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા, કોના કહેવાથી કરવામાં આવ્યા? અને જે રજીસ્ટ્રેશન કરનાર જે છે એમાં ફક્ત એચએનજીયુ જ છે. હવે જો કદાચ હું એમ કહું છું કે છૂટછાટ મળતી હોય, માની લો કે એનઆઈઓએસએસની છૂટછાટની વાત કરવામાં આવે છે, તો એમાં પૂરા Gujarat માં Gujarat યુનિવર્સિટી છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, દક્ષિણ Gujarat ની નર્મદ યુનિવર્સિટી છે, તો બધામાં છૂટછાટ શા માટે નહીં? ફક્ત એચએનજીયુને જ શા માટે છૂટછાટ આપવામાં આવી? આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ આ જે કાઉન્સિલ છે એ કાઉન્સિલ અંતર્ગત કોઈ પણને છૂટછાટ હજી સુધી આપવામાં આવી નથી. અમે એ કાગળ લઈને પણ આવ્યા, એને કાગળ અંતર્ગત અમે એમાં આધાર પુરાવા સાથે અમે રજૂઆત કરી છે. અમારી પાસે Gujarat નર્સિંગ કાઉન્સિલ તો એનો પણ લેટર અમારી પાસે ઉપલબ્ધ છે અને એ લેટરના આધારે પણ અમે કીધું કે ભાઈ આમાં તારીખ વહી ગયા પછી શા માટે વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું, અને જો તમે એનું રજીસ્ટ્રેશન કર્યું છે તો શું એ જ્યારે એક કોઈ પણ ડિગ્રી પૂરી કરશે નર્સિંગની તો એની ડિગ્રી વેલિડ રહેશે કે નહીં, એ અમે જાણવા માટે આવ્યા હતા. એની લેખિત બાંહેધરી લેવા માટે આજે અમે ઉપસ્થિત હતા. આજે અમે વીસીને મળ્યા છીએ અને વીસીનું એવું કેવું કહેવાનું થાય છે કે અમને બારથી પંદર દિવસનો સમય આપવામાં આવે એવી એમની માંગણી છે. અમે એ વાત સ્પષ્ટ કરી છે કે માની લ્યો કે કદાચ આ ડિગ્રી વેલિડ ન રહી અને આ જે રજીસ્ટર થયા છે, જે ચારસો જેટલા એડમિશન કરવામાં આવ્યા છે, એ એડમિશનને ગ્રાહ્ય રાખવામાં આવ્યા નહીં આઈએનસી દ્વારા, તો શું એક્શન લેવામાં આવશે? કેમ કે સૌથી સૌથી મોટી પ્રશ્ન તો એ છે, વિદ્યાર્થીઓએ એક વર્ષ આમાં એચએનજીયુમાં આપી દીધું છે, એનું એનરોલમેન્ટ એચએનજીયુએ કરેલું છે, એની પરીક્ષા પણ લીધેલી છે. હવે જે સર્ટિફિકેટ આપનારી જે સંસ્થા છે એ સર્ટિફિકેટ આપનારી સંસ્થા આ ચારસો વ્યક્તિઓને કન્સિડર જ નથી કરતી. અમે Gujarat નર્સિંગ નર્સિંગ જે કાઉન્સિલિંગ છે એની સાથે પણ વાત કરી છે, એની સાથે સાથે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ છે એની સાથે પણ ચર્ચા કરી છે. અમે ચર્ચા કર્યા બાદ જ આવ્યા છીએ. આમાં ચારસો વિદ્યાર્થીઓ છે, એ ચારસો વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે છે ધૂંધળું છે, તેને લઈ અમે રજૂઆત કરવા માટે આજે એચએનજીયુના વીસીને મળવા માટે આવેલા હતા. ચોક્કસપણે આવનાર દિવસોમાં જો આ મુદ્દાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આજ એચએનજીયુના પ્રાંગણમાં અમે વિદ્યાર્થીઓ સાથે એક મહા આંદોલન કરીશું. આવનાર દિવસોમાં અમારે આરોગ્ય મંત્રીના ઘરનો ઘેરાવો કરવો પડે કે પછી વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો એના માટેની પણ અમારી તૈયારી છે. કેમ કે આ ચારસો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેતરપિંડી કરવામાં આવી છે. અમે સ્પષ્ટ માંગણી કરીએ છીએ કે જે વ્યક્તિના સહીથી આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે છેતરપિંડી થઈ છે એ છેતરપિંડીમાં એફઆઈઆર એ એચએનજીયુ દાખલ કરે અને એચએનજીયુ જો એફઆઈઆર દાખલ નથી કરતી તો અમે એ વિદ્યાર્થીઓને સાથે રાખી એના ભવિષ્ય સાથે જે ચેડા થયા છે એની એફઆઈઆર અમે લખાવીશું.
વિદ્યાર્થીઓ સાથે ગેરરીતિ થઈ છે, શું છે સમગ્ર હકીકત?
નર્સિંગ કોલેજની અંદર જીએનસીએ આપણને નવેમ્બરની તારીખ આપેલી હતી એમ. ડિસેમ્બરની અંદર એનઆઈઓએસનું રિઝલ્ટ આવ્યું એમ, અને એ રિઝલ્ટ છે પેલા અંદર એના ઉપર પ્રવેશ સમિતિ દ્વારા પ્રવેશ અપાવવામાં આવેલા અને જેમને પ્રવેશ આપેલા હતા એમ એમનું રજિસ્ટ્રેશન યુનિવર્સિટી એ કરેલું છે. ભૂતકાળની અંદર જે રિઝલ્ટ મોડા આવ્યા હોય એમ, તો એવા રજિસ્ટ્રેશન છે પેલા અંદર એ થતા હતા એમ. હવે આપણે જીએનસીની અંદર તપાસ કરેલી છે એમ, એ લોકોને આપણે અહેવાલ આપવાનો છે. એ અહેવાલ મેળવવા માટે આપણે તમામ કોલેજો પાસેથી આ પ્રકારના જે પ્રવેશો થયેલા હોય એમ, એ પ્રવેશો માટેની માહિતી છે પેલા અંદર એ મંગાવેલી હતી એમ. આપણે એક રિમાઇન્ડર પણ કરેલો છે એમ, અને આજ સુધી જે માહિતી આવેલી છે એમ, એ માહિતી પર અમે તૈયાર કરી અને જીએનસીને રિપોર્ટ મોકલીએ છીએ.
સર, કેમ એક જ ઉત્તર Gujarat યુનિવર્સિટીએ જ એડમિશન કર્યા, ગુજરાતની કોઈ યુનિવર્સિટીએ એડમિશન નહીં?
કદાચ એ એ એ બાબત વિશે આપણે આપણને અત્યાર સુધી જે એડમિશન સમિતિ છે એમણે આપણને એવું જણાવેલું કે ભૂતકાળની અંદર પણ સર આપણે અને બીજા રાજ્યોમાં, આપણા જે નજીકના રાજ્યો છે ત્યાં આવા પ્રવેશ છે પહેલાં અંદર એ થતા હોય છે. આપણે પ્રવેશ સમિતિએ જે પ્રવેશ આપ્યા હોય એમ, એમને યુનિવર્સિટી એનરોલમેન્ટ કરતું હોય છે. પ્રવેશ સમિતિએ આ જે પ્રવેશ આપેલા એના ઉપર યુનિવર્સિટી છે એ પ્રવેશ કરેલા છે. ભૂતકાળની અંદર પણ કેટલાક એફિલિએશન, દાખલા તરીકે સરકારશ્રીની મંજૂરી આવે તો એ એફિલિએશનની અંદર ક્યારેક પ્રક્રિયા મોડી પણ થતી હોય છે. આજે કેટલી કોલેજ ગુજરાતની અંદર એવી છે કે જેમને સરકાર દ્વારા આજ દિન સુધી માન્યતા ન મળી હોય. દર વર્ષે આપણે કોલેજ છે પેલા અંદર ચાલતી હોય છે અને એના જે તે પ્રપોઝલ છે પેલા અંદર જતી હોય છે. આજે પણ આપણી પાસે યુનિવર્સિટી પાસે કેટલી બાબતો, કેટલી વસ્તુ એવી છે કે જેનું બે હજાર એકવીસ બાવીસ કે બાવીસ ત્રેવીસનું એફિલિએશન બાકી હોય એમ. આપણને વિશ્વાસ એવો હતો, જે એડમિશન કમિટીના ચેરમેન શ્રી છે એમણે એવું જણાવેલું કે સાહેબ, ભૂતકાળની અંદર આપણે આવા પ્રવેશો મોકલેલા હતા અને આ પ્રવેશો થયેલા છે. આપણે જીએનસીની અંદર સંપર્ક કર્યો તો એ લોકોએ કીધું કે સાહેબ, એની તારીખ છે એ Indian national council nursing council છે એમના દ્વારા નિયત કરવામાં આવતી હોય છે. આ તારીખ જુદા જુદા રાજ્યને જુદી જુદી તારીખ આઈએનસી દ્વારા અપાય છે. આપણે ફરીથી જીએનસીને વાત કરેલી છે, એમને આપણે પત્ર પણ લખીશું, એને આપણે રિપોર્ટ પણ મોકલશું અને જરૂરિયાત પડશે તો આપણે આઈએનસીની અંદર પણ રજૂઆત કરીશું.
ઓકે.